પોપટ, અલે ઉતરી જા કા તું એ બુડા,
લે ભાડું તો આવે, ભાડું ભાડું
ભાડું છૂટું નહીં લે, હમણાં હાલ દઈએ તો આપડે.
ના, હું હાલ દઉં, તાર જો પૈસા જ ના હોય તો.
ભાડું હાલો. એ જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બે હજાર છવ્વીસ ના નવારો ના રોમ રોમ. ચલો હો,
હા મસ્ત રોમાપીર તમને ઘણું હાલ.
હા
ચોટીલા લઈ જાઉં, ચોટીલા ફાઇનલ હો.
હા
હા હા, આવજો.
ચલો,
ચોટીલા જવા થાય એટલે ફોન કરું.
જય માતાજી.
હા રોમાપીર તમને ઘણું હાલ. હું કેવું
માપરો હારો છોકરો બે
હારું.
બરોબર કાં જવું હો?
હાલ લાવ્યો યાર.
એ હારું હો, જય માતાજી. શું કેવું બે હાલ લાયો યાર,
ના ના, હારું કેવાય તે આપણો બે હાલ આયા બજારમાં, ભાડું ઓછું લીધું
વીસ રૂપિયા ચાલે અત્યારે નહીં વધારે પછી યાર લઈ લીધા બાપરા, મુઠ્ઠી વાળી લઈ લીધા.
એટલે. હા તો તો વાંધો નહીં, નકર પા
અને તું લાવ્યો, આપડે તો લુગડો લાવ્યો છો, ખાલી બે જોડી લાવ્યો છો, બે જોડી.
બે જોર લાયો પણ હું તો આખું અલગ લાયો લે.
એ ભેરવા આવું લઈને આવ્યો મૂર્ખા, આવું ના પહેરાય.
બાબા
એટલે કોઈ નાટકમાં નહીં જવાનું, પ્રવાસ જવાનું મૂર્ખા.
એટલે આ પણ ગિરનાર નહીં જવાનું આપડે
ગિરનાર જવાનું, ગિરનાર ઈ તો ચેટલાય બાવા છે.
તો પછી આ પહેરીને ચડે એ બાવા જોતા રહી જાય કે આ ચયો બાવો આવ્યો લે.
નવો બાવો આ તો, આ તો ભારતનો બાવો આવ્યો ને.
ગુજરાતી.
ના ગોમડાનો બાવો આવ્યો, ગોમડાનો.
હા એવું બોલવાનું, આમ નાટક કરવાનું, આપડે કૂદવાનું આમ.
તને પછી પાહો લાવો જ નહીં, નહીં નહીં ધુવો પડી રહેજે જા તાન તીએ.
જાતા એકલું મારે નહીં આવતા તું એ.
એટલે ખાલી મજાક કરું યાર તીએ, પણ જબર લાવ્યો બાજી, મને ચોકન મળતું.
હા મેં શિવરાવા આલે પેલો આવા ચપ્પા.
એ આવું નાટક કર્યું હ.
એ ચશ્મિશ,
આ આ બધું નાટક કર્યું બધું.
એટલે અમાર તમારે એકલા નથી જવાનું પ્રવાસ, અમાર નહીં આવવાનું?
અમાર તો આવવાનું જ નહીં ભાઈ, જો તમે એકલા, અમાર તો નહીં આવું.
તમે એકલા જો, અમાર નહીં આવું.
ચોકન નહીં આવું,
પ્રવાસ પ્રવાસ નહીં જવાનું. કાળુભા અંગાત
એ તો જવાનું જ છે ને,
તો બધું લઈને આયા તા
નોમ નોમ જોયું તું તમે લખાયું, ખબર બધી ખબર હોવ કેવું.
લખાઈ જ છે ને.
એટલે આપડે ગિરનાર નહીં જવાનું, ગિરનાર ત્યારે બાવો બનવા એવું બધું નાટક કરાતા છે યાર, ખબર પડે નહીં કોણ
ઓવા આઈ અરે એ બધો નાટક ના કરાય
તાર ચેવા કરાયા જો નહીં લાયો બાલ, નકલી બાલ લાયો લે. એ બધો અસલી હોય પણ આ નકલી લાયો હું.
લે.
હું
ભલે તો જો ચશ્મા બસમાં ઠઠાયા પ્રવાસ જોવા. હા
શી ખબર ચમ એવું થયું?
ચશ્મા ઠઠાયા ને મારે લાવવા પડશે યાર, નહીં ચાલે.
હા આપણે કોઈ થોડા કમીએ.
હું લાગવો જોવા યાર, હું પોપટ કમ્પ્લીટ લાગવો જોવા. હું કેવું?
આ પાકડી
હા પાઘડી લાવ્યો, નવી લાવું યાર.
નવી મેં મેં શિવરાવ મેલ્યું આવું બે.
ભલે ચલા લાવ્યા ચશ્મા.
ચશ્મા.
હા તાન
આ તો ચશ્મા એરિયા રહી, તમે વિચારો, આ તો મોતિયો ઉતાર્યો.
હા કેમ ઉતારે પાવ યાર, મને તો ખબર જ નહીં.
એટલે યાર
અરે પોત દાડા પછી
આ તો ફેંકું ઓલે ખબર હે, આ તો ફેંકું એટલે તો કહું.
ફેંકવું આર્યો ને આપણે બતાવવા ચશ્મા લાવ્યો. આનું નામ વણાય આપણે બતાવવા લાવ્યો, પણ કાલ પાંચસો વાળા લાવું.
હા ના ના એ તો વાત સાચી.
પૈસા નહીં મારજો ને, પૈસા નહીં. એ પડ્યા લે, ઢગલો પડ્યા.
એટલે બે બે ચશ્મા બુડા.
બે એવું કરવા હું લઈ જાઉં યાર, હું લઈ જાઉં તમારું કરવા હતા.
લે યાર પહેરવા તમારે ના પહેરવા, આ તો મોતિયા ના,
હા
મોતિયા નહીં, એ બધી ખબર પડે લે અમોન.
અમે પહેરીએ અમને ખબર પડે ભલા આદમી તમે ફોરે
પણ એમને મોતિયા ના મોતિયા ના હાથ કહો.
લુકરો લાવ્યો, બે જોડી પ્રવાસ જવા લુકરો લાવ્યો.
ફોરે હારો
બજારમાં તાત્કાલિક ના જયા બે જણા.
લે બોલો, પોચ જોઈ લાઈન મેલ દીધો.
હા,
ઓવે
અને આપણે ચટાઈ પડી વતની
ચટાઈ ઓવે દુકાન આખી ભરેલી જ છે.
એક એક લેતા આવજો, પૈસા હાલ દઉં યાર. કેવું
પચીસો રૂપિયા થાય, પચીસો.
ચટ્ટાઈ જોવો હોય યાર, ચોક એ ચોક બેહી નાસ્તો કરવો હોય તો થાય,
પચીસો નહીં તને હજાર લેજો, પણ હારા મોની લાવજો.
એક નંબર લાય.
પૈસાની કમી નહીં આપડે.
મેં તો બે સીટ લીધી યાર, મારે એકલાની બે સીટ ખાલી.
એવું મેં એક સીટ રાખી ખાલી.
ઓહો,
આપણે એકલા બહુ થઈ ગયા.
તમે ડોસી લેવાનું, ડોસી ડોસી લેતા નહીં હોય તો ચોખ્ખી વાત લે, મજા ના આવે પછી યાર.
ના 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 કોઈ ડોશી ના જોવો ગાડી મેં કઈ.
કોઈ ડોસી
એટલે ડોશી હોય તો મજા ના ફરવાની.
કાળું સગને કહી દઉં એ કે ડોસી જોવો નહીં અંદર.
હવ નકા આઈ તો અમે ઉતરી જઈશું ભાઈ.
શું કે આવું મજા ના આવે લે, તવો કરે લે આ બધા.
પણ આના કહી દેજે યાર, આના લે લે
એ તો બધું અમે લાયા, તારા જોવાનું નેટ મફત.
લેડો.
તાર બીજી
એ ચટાઈ બોલતા નહીં હો.
હા લેતા હું.
લેતા આવજો હેડો. ગોટા ઓછા પડે નહીં
તું યાર બસો ગરમ મંગાવી બે ગયા તો મેં પાંચસો ગરમ કીધા.
પણ મારા પૈસા નતા હાલ યાર, તો હમણાં આવવાના બધા પૈસા.
એમ નહીં, ચોય આવવાના પૈસા, ચોય આવવાના,
હા અલે એ તો અંદર ખોલવા પડે તિજોરીમાં યાર, તિજોરીમાં કાઢવા પડે.
કાઢવા જ પડશે ને તાને હવે ફરવા હેડે એટલે.
અલ્યા કારુબા વાળા હા પોપટ નો અહીં પાછો વાળો પડશે, ન કહો અમે આ તું પૈસા અમે માર જોડે લઈ જાય, તારે પાંચ હજાર લઈ જા ખાલી ખોટા, મારી વાતે જોણી જા. પોપટ હું કહું ચમ આવો માર ઘેર?
હા, ચા પીવી પડશે ને, માથું ચડ્યું હવાનું યાર. બજારમાં જ્યાં ચા જ નહીં પીધી,
ચાની વાત સાચી પણ વાત પર માર ડોશી આજે બગડી છે મારા ઉપર એટલા, પણ એની ચા બનાવશે નહીં અત્યારે, અને આપણે બેન ચા પીવા દેશે નહીં હખી.
ચા પીવી યાર. હા, કુના ઉપર તે ચમ?
એટલે હું કહું તું સુખ શાંતિ ઘરે જઈને ચા પી લે.
હા, એટલે ચમ કાંઈ થઈ યાર, ચમ કાંઈ થઈ?
હા અલે આ બજારમાં લઈ જઈ, બજારમાં લઈ જવાનું કહેતી હતી.
તે તા એકલો એકલો ફરફર કરે, અઘાત લઈ જા કે તાર બગડશે ને તાન
હવે તો બધાની ડોશીઓ બગાડવાની હતા ને હવે તો.
બગડશે જ ને. એકલા એકલા ફરવા હેડે નહીં, કોમમાં કશું ભલીવાર નહીં લાવે લે, કશું જહાજ નહીં ખેતરમાં.
એ તો તમને હું હમણાં આવ્યો તો તને બોલતી હતી, વાહન બાહન પસારતી હતી, મેં મન બધી ખબર.
એ એ તો બધું રહેવાનું યાર, કહેવાનું નહીં કોઈ.
એટલે કહું કે સુખ શાંતિ તમે જતા હો,
ના ના યાર, તાર ડોશી તો ભાઈ થોડી બધું મને યાર નહીં સારું યાર.
એટલે તો કહું.
રાતે મળ, રાતે ઘર બાજુ વાટું પર હું તને ચા પાવું લે.
હા હા હેડ હારું હેડ ને, હું આયે તો બિસ્કુટ રાખજે પાહુ.
હું કીધું
હા તે ચા ના હારું હેડ.
પાર્લેજી લાવું, પાર્લેજી લાવું.
એ મફતલાલ, ઓ મફતલાલ, લે તો જે લે.
અલ્યા કારુબા, આ રહ્યો હું યાર.
અલે લે આમ તો જતા લે
અલ્યા આ તો બધું ખરીદી કરવા ગયો તો ઓવે જો ને બધું લઈને આવ્યો.
બજાર જઈને. ઓવો હવારે તો પેલો આવે ભાઈ યાર.
આ બાવાનું પેલું લઈને આવ્યો ગિરનાર માટે.
એટલે આ બધું લાયા હા.
અલ્યા ગિરનારમાં જોવા નહીં યાર, મનોરંજન કરવા.
એટલે ઈ આ બધું ના લેવાય.
તે તમે કહેતા હોય તો ના પહેરું રહેવાનું.
હું ઈ રહેવાનું હો, ઈ રહેવાનું.
અલે આ પણ પેલા બાવાએ જોવા ને કે આ દિવસ ચોઈ લઈને આવ્યો આ.
અલે હું હે ને પૈસા હાલવા આવ્યો તો.
હા એ તો મને ખબર પડી જાય યાર, ખીજા મેં દેખ્યા તા.
હા, ઓહો, ચોકન હતા તમે?
હા ઓય પહાડી જાતા પોપટ ને બે પાવ પોપટે હંગાત હતો.
ચોકન હતા? એ હારું કર્યું ટોકો ના પાડે.
મેં એને શું કીધું ખબર?
શું કીધું?
કે તું પાહો જતો રે, મારી ડોશી બગડી.
એટલે હારું કર્યું પાવ મોકલે, નાખો મારા જોડે એને લઈ જવા.
ના ના વાત સાચી.
એ લ્યો, તમારે આપણે વાત ચેલા થતી? પચાસ થઈ હતી.
પચાસ વાત નથી લઈ યાર, ઓછા નહીં લાયા ને.
ઓવો ઓવો, ના ના, કમ્પ્લીટ.
લા હું ગણી લઉં.
લ્યો, ગણી લ્યો. તારા એકે ઓછો નહીં હોય તું તાર એક નોટ ઓછી હોય તો કહેજો ખાલી. યાર મારા ઉપર વિશ્વાસ નહીં. એટલે તમે હો ને લાવજો, લાવો.
અલે કારુબા ગણવા પર
હા હા, જલ્દી જલ્દી લાવો તો હું ગણિયાલું.
પચા પચા.
લાવો તો હું ગણિયાલું યાર. આપણે સિસ્ટમ વાળેથી ગણવાનું. કમ્પ્લીટ જ છે, લ્યો. બરોબર ને?
હા જબર જબર ભાઈ.
ઓહો, હાથવી મેલ લેજો પા. અને પેલા એકવી હાલવાના હાલ દો, લાવો એકવી યાર, અત્યારે હાલ દે એટલે પતી જાય.
લે ભલા આદમી તાને નહીં આલું ચાલશે ને
ના ના, અત્યારે બધાને ઉઘરાઈ જ લીધા મી.
એવું?
ઓહો, એટલે હિસાબ પતી જાય. આપણે શું કીધું? આ બીજા બીજા વાપરવા લઈ જજો.
વાપરવા તો બધા વાપરવાના જ છે તાન.
હા હા, તો હું જાઉં તારો.
હારું હેડો
એ હા, તમારા જમા કરી દઉં.
લખી દેજો પા, નકર ભૂલી જો પા.
એ હા હા હા.